અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ સહિત મત વિસ્તારમાં અતિ સંવેદનશીલ વિસ્તારમાં એસપી હિમકરસિંહ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીના મતદાન આડે હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. આ ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, આ ફ્લેગ માર્ચનો હેતુ લોકો શાંતિ અને સલામતીથી મતદાન કરી શકે, લોકોમાં ડર કે ભયનો માહોલ જોવા ન મળે અને એસપી હિમકરસિંહ દ્વારા મતદાતાઓ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી લોકો જેમ બને તેમ વધારે મતદાર લોકો વધુમાં વધુ મતદાન કરી પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે. આ ફ્લેગ માર્ચમાં અમરેલી એસપી હિમકરસિંહ સાહેબ સહિત સાવરકુંડલા વિભાગીય પોલીસ અધિકારી અને એલસીબી અને એસઓજી સહિત સમગ્ર પોલીસ અધિકારીઓ, રાજુલા, જાફરાબાદ, નાગેશ્રી મરીન પોલીસ, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ જોડાયા હતા. આ ફ્લેગ માર્ચમાં અંદાજે ત્રીસ કરતાં વધારે ગાડીઓનો કાફલો જોડાયો હતો. રિપોર્ટર મનીષ કુમાર એમ મહેતા, રાજુલા, જાફરાબાદ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four ન્યૂઝ.
અમરેલી જિલ્લાના તમામ સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું છે. અમારા પોલીસના અધિકારીઓ અમારી સાથે છે અને તમામ સંવેદનશીલ વિસ્તારોમાં આજે ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકોમાં વિશ્વાસ બેસે અને નિર્ભીકતાથી પોતાના મતાધિકારના પ્રયોગ કરી શકે. આ હેતુથી આજે આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. હું અમરેલી જિલ્લાની જાહેર જનતાથી, જેટલા પણ મતદાર ભાઈઓ અને બહેનો છે, ત્યાંથી અપીલ કરું છું કે મોટીમાં મોટી સંખ્યામાં વધારે બહાર નીકળીને અને મતદાન કરે અને જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવે અને લોકશાહીને મજબૂત બનાવે. આજે ચૂંટણી થવાની છે, એને અનુલક્ષીને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા દોઢ માસમાં ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં જે પણ મેઇન ટાઉન્સ છે અને સંવેદનશીલ ગામડાઓ છે ત્યાં સીએપીએફને સાથે રહીને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ છેલ્લા દોઢ માસથી ચાલુ છે અને કરવામાં આવી છે. એના સિવાય એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ વિરુદ્ધમાં નવ હજાર આઠસો જેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યું છે. આ ચૌદ જેટલા લોકોને પાસા હેઠળ જેલમાં ધકેલવામાં આવ્યું છે અને એકવીસ જેટલા લોકોને જિલ્લાની હદથી તડીપાર કરવામાં આવ્યું છે. આજે એકવીસની સંખ્યા છે. અમરેલી જિલ્લાના ઇતિહાસમાં આજ દિન સુધીના ઇલેક્શન દરમિયાન સૌથી મોટો આંકડો છે. એના સિવાય આ જે બુટલેગર્સ છે એના વિરુદ્ધમાં પણ એક નવી પ્રકારની કામગીરી કરવામાં આવી છે.
ગુજરાત રાજ્યના પોલીસ વડા માનનીય શ્રી વિકાસ સહાય સાહિબ દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું, એના તહેત જે પ્રોહી ત્રાણુંના બોન્ડ લેવામાં આવે છે બુટલેગર્સ પાસેથી કે એમના જે ચાલચલન છે, વ્યવહાર છે એ સારા રહેશે અને એ બોન્ડ લીધા પછી પણ જો બુટલેગિંગની જે ધંધો છે એમાં કાર્યરત રહેશે તો એના વિરુદ્ધમાં જેલમાં ધકેલવાની કામગીરી પ્રથમ વખત અમરેલી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે. જે લોકોએ બોન્ડ લીધા પછી પણ ધંધા ચાલુ રાખ્યા છે એવા ઘણા લોકોને અમે જેલમાં પહોંચાડ્યા છે અને ઇલેક્શન પૂર્ણ થયા સુધી આ લોકો જેલમાં રહેવાના છે. નાસતા ફરતા આરોપીઓને પકડવાની પણ ઝુંબેશ પોલીસ દ્વારા છેલ્લા દોઢ માસથી રાખવામાં આવી છે. એમાં પણ ઓગણીસ ટકા જેટલા નાસતા ફરતા આરોપીઓ જે છેલ્લા દસથી પંદર વર્ષથી પણ નાસતા ફરતા હતા એવા આરોપીઓને પણ પકડવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે. અને ઇલેક્શન શાંતિપૂર્ણ માહોલમાં યોજાય, લોકો નિર્ભીકતાથી પોતાના મતાધિકારના ઉપયોગ કરી શકે એના માટે અમરેલી જિલ્લા પોલીસ કટિબદ્ધ છે. Thank you.